તો ખેડાના કપડવંજ શહેરમાં કપડવંજ નડિયાદ મોડાસા રોડ પરના દબાણો દૂર કરવામાં આવ્યા છે, જેના અનુસંધાને માર્ગ અને મકાન સ્ટેટ, કપડવંજ નગરપાલિકા, મહેસૂલ વિભાગ અને પોલીસના સંયુક્ત ઓપરેશનથી ફૂટપાથ પર કાચા પાકા દબાણો અને દુકાનોની બહારના શેડ અને ફૂટપાથ પર મૂકવામાં આવેલો માલ સામાન હટાવવામાં આવ્યા હતા. ત્યારે અગાઉ માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા દબાણકર્તાઓને નોટિસ પણ ફટકારવામાં આવી હતી. ત્યારે કપડવંજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન થઈ ગઈ હતી. તે માટે ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે સ્થાનિક તંત્ર દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે અને દુકાનોની આજુબાજુના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહીમાં લારી ગલ્લા, ફૂટપાથ અને શેડ ઉતારવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યવાહી અંતર્ગત વિકાસ પથ પર આવેલા ફૂટપાથને પણ તોડી નાખવામાં આવશે. ત્યારે આ દબાણો દૂર કરવાની કામગીરી આગામી 4 દિવસ સુધી ચાલશે તેવી માહિતી તંત્રના અધિકારીઓએ આપી હતી.
દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે એનું કારણ એ છે કે મુખ્ય રસ્તા ઉપર દિવસે ને દિવસે દબાણોનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા બી થતી હોય છે અને લોકોની અવારનવાર રજૂઆતો છે કે દબાણ થોડુંક ઓછું થાય તો ગાડીઓને પાર્કિંગ અને લોકોને ચાલવાની પણ જગ્યા રહે. સાથે સાથે કપડવંજ નગર સેવા સદને સરકારશ્રીના આદેશ મુજબ કપડવંજના મુખ્ય રસ્તાઓને આઇકોનિક રસ્તા તરીકેનો પ્રોજેક્ટ કર્યો છે, જેમાં રસ્તાની બંને સાઈડે વ્યવસ્થિત સ્ટ્રીટ લાઇટોથી લઈને સુશોભનથી લઈ અને સુંદર નગરની રચના થાય એવો પ્રોજેક્ટ આપણો મંજૂર થઈ ગયો છે. જેના ભાગરૂપે આ પેવર બ્લોક અને ફૂટપાથની ઉપર લાગેલા પેવર બ્લોક બી ખસેડવામાં આવી રહ્યા છે, જેથી આવનારા નજીકના સમયમાં જ્યારે સમગ્ર ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એની સાથે સાથે કપડવંજ પાછું ના રહી જાય તે ઉદ્દેશથી મેઇન મુખ્ય રસ્તાની બંને સાઈડે સુશોભન અને વ્યવસ્થિત એવો રોડ અને સ્ટ્રીટ લાઇટો સાથે નગરમાં સુંદર કાર્ય થઈ રહ્યું છે.